સુરત જિલ્લામાં છાશવારે ગંભીર ગુનાઓ બનતા રહે છે. સુરત જિલ્લામાં હવે અવારનવાર દુષ્કર્મ તેમજ શારીરિક અડપલા જેવા ગંભીર ગુનાઓ સામે આવી રહ્યા છે. ઘર આંગણે રમી રહેલી એક ચાર વર્ષીય દીકરી ઘરે રડતી રડતી આવી હતી. ઘર આંગણે રમી રહેલી એક ચાર વર્ષીય બાળકી ઘરે રડતી રડતી આવી હતી. ઘટનાથી અજાણ પ્રથમ તો બાળકીના માતા પિતા દ્વારા બાળકીને છાની રાખવા વહાલ કર્યું હતું. જો કે ત્યારબાદ એકાએક બાળકીની ગુપ્ત ભાગેથી લોહી નીકળતું જોઈ તેમણે બાળકી સાથે કંઈક અજુગતું થયું હોવાનું લાગ્યું હતું. વાલીએ ઘટનાની ગંભીરતા સમજી તરત જ કડોદરા પોલીસને જાણ કરી હતી. કડોદરા વરેલી ગામ ખાતે તાબડતોડ ઘટના સ્થળે પહોંચી જઈ આસપાસ વિસ્તારમાં તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. આસપાસ વિસ્તારમાં સીસીટીવી ખૂદતા તેમને હવસખોર કેદ થયો હતો, જેમાં ઘરની બહાર રમતી બાળકીને ફોસલાવી ઉઠાવીને લઈ જતો દેખાય છે અને આ જ કડી પોલીસને આ નરાધમ આરોપી સુધી પહોંચવામાં મદદરૂપ સાબિત થાય છે. કડોદરા પોલીસે સીસીટીવી ફૂટેજ આધારે વરેલી ગામની ગલીઓ તપાસ આરંભી હતી. બાળકીના ઘરથી માત્ર અડધો કિલોમીટર જેટલા જ અંતરમાંથી બાળકી સાથે દુષ્કર્મ આચરનારની અટકાયત કરી હતી. પોલીસે શખ્સની અટકાયત કરી આખરી પૂછપરછ હાથ ધરી હતી, જેમાં આરોપીએ ગુનાની કબૂલાત કરી હતી. આરોપી રાજુ શિરસાઠ ઉંમર વર્ષ બેતાળીસ તરીકે ઓળખ થઈ હતી. તે વરેલી વિસ્તારમાં રહીને રખડપટ્ટી છૂટ મજૂરી કરતો હતો. આ નરાધમ બાળકી પાડોશમાં જ રહેતો હતો અને નાની બાળકી રમી રહી હતી ત્યારે તેને ખોટો વહાલ કરી ફોસલાવી ઉઠાવીને લઈ ગયો હતો. પોતાના ઘરે કોઈ ન હોવાના કારણે બાળકીને ઘરે લઈ ગયો હતો, જ્યાં તેની સાથે હેવાનિયતભરી કરતૂત આચરી હતી. પોલીસે હાલ તો સમગ્ર બાબતે નરાધમની ધરપકડ કરી હતી. પોક્સો એક્ટ ગુનો નોંધી વધુ કાર્યવાહી હાથ ધરી છે. છાશવારે કોઈ કોઈને લાડકવાઈ હવસખોરોના હાથે ચડીને પીખાઈ રહી છે. થોડા સમય પહેલા જ ભરૂચ ખાતે દિલ્હીમાં બનેલ નિર્ભયા કાંડ જેવી ચકચારિત કિસ્સો સામે આવ્યો હતો, ત્યારે હવે રોજબરોજ બની રહેલી દુષ્કર્મ જેવી ઘટનાને પગલે સમાજમાં આવા નરાધમોને ફાંસીના માંચડે ચઢાવી દેવા જોઈએ તેવી માંગ બુલંદ થઈ રહી છે.
ગઈ તારીખ ઓગણીસ એક પચીસના રોજ કડોદરા જીઆઈડીસી પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક સાડા ચાર વર્ષની બાળકીને તેની નજીકમાં જ રહેતો એક વ્યક્તિ, જેનું નામ રાજુભાઈ સિરસાટ નાય, પોતાની સાથે લઈ જઈ અને તે વ્યક્તિને જે તે વ્યક્તિએ આ જે બાળકી છે એના ગુપ્ત ભાગમાં પોતાની આંગળી નાખીને ગુનો કરેલ. જે બાબતે બાળકીની માતા દ્વારા કડોદરા જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપતા તાત્કાલિક પોક્સો વિથ રેપની ફરિયાદ દાખલ કરવામાં આવેલ. જે ગુનાની ગંભીરતાને ધ્યાનમાં લઈ સુરત રેન્જ આઈજી સાહેબ શ્રી તથા નાયબ પોલીસ મહાનિરીક્ષક શ્રી હિતેશ જોયસર સાહેબનાઓ દ્વારા આ ગુનામાં જે આરોપી છે એને તાત્કાલિક અટક કરવા માટે જરૂરી સૂચના અને માર્ગદર્શન આપેલ. જે આધારે બારડોલી ડિવિઝનના D Y S P Shri H L Rathod સાહેબની અધ્યક્ષસ્થાનમાં એલસીબી, એસઓજી, પેરોલ તથા કડોદરા જીઆઈડીસી પોલીસ સ્ટેશનની અલગ અલગ ટીમો બનાવવામાં આવેલ અને સીસીટીવી અને અન્ય હ્યુમન સોર્સિસના માધ્યમથી આ આરોપીને શોધી કાઢવા માટે જરૂરી પ્રયત્નો કરવામાં આવેલ, જેમાં ગણતરીના કલાકોમાં સીસીટીવીની મદદથી આરોપીને અટક કરવામાં આવેલ છે અને આરોપીને લાવીને તેની પૂછપરછ કરવામાં આવેલ છે. અત્યારે હાલ જે આ ગુનો છે એની તપાસ ચાલુ છે અને આગળની કાયદેસરની કાર્યવાહી અત્યારે ચાલુ રાખવામાં આવેલ છે.
સાહેબ, આરોપીનો કોઈ ગુનાહિત ઇતિહાસ છે?
આરોપીને અરેસ્ટ અટક કરવામાં આવેલ છે. અત્યારે આરોપી મૂળ અહીંનો નથી, મૂળ મહારાષ્ટ્રનો છે અને અહીંયા તો ઘણા ટાઈમથી એની બહેનની જોડે રહે છે. એ બાબતે અત્યારે તપાસ ચાલુ છે. એનો શું ઇતિહાસ છે એ આગળથી અગર તપાસમાં આવશે તો આપને જાણ કરવામાં આવશે.
સાહેબ, આરોપી કેટલી કેટલી દૂર બાળકીને લઈ ગયેલો અને ક્યાં લઈ ગયેલો?
સાહેબ, ભૂતકાળમાં.
આરોપી જે છે એ બાળકીનું જે જ્યાં રમતી હતી, જ્યાં ઘર છે ત્યાંથી નજીકમાં જ એનું ઘર છે, એટલે એ લગભગ સો બસો મીટરનું અંતર છે, ત્યાં સુધી આ આરોપી એને લઈને ગયો હતો. હા, કડોદરા જીઆઈડીસી પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ડે કેર સેન્ટર ચાલુ છે, જે તાતેથિયામાં ચાલુ છે, જે આવા જે બાળકો હોય છે કે જેમના માતા પિતા નોકરી કરતા હોય છે તેવા બાળકોનું ડે કેરમાં ધ્યાન જે લોકલ જે હોય છે એમના દ્વારા રાખવામાં આવતું હોય છે.
સાહેબ.